મારે કોઈ ક્રિયા કરવી પડે છે, એમાં I have to plus મૂળ રૂપ. આ મજબૂરી વાળા વાક્યમાં આવે. I have to plus મૂળ ક્રિયાપદ. પડે છે, મારે કોઈ કામ કરવું પડે છે. મારે જવું પડે છે, I have to go. મારે આવવું પડે છે, I have to come. મારે રોકાવું પડે છે, I have to stay. મારે રમવું પડે છે, I have to play. મારે ગાડી ચલાવવી પડે છે, I have to drive a car. મારે ચા પીવી પડે છે, I have to drink tea. મારે ગીત ગાવું પડે છે, I have to sing a song. મારે અંગ્રેજી બોલવું પડે છે, I have to speak English. મારે લખવું પડે છે, I have to write. મારે ઉઠવું મારે વહેલું ઉઠવું પડે છે, I have to get up early. મારે વાંચવું પડે છે, I have to read. મારે રૂપિયા આપવા પડે છે, I have to give money. મારે ખા મારે સફરજન ખાવું પડે છે, I have to eat an apple. મારે વિચારવું પડે છે, I have to think. મારે મદદ કરવી પડે છે, I have to help. આમાં કોઈ ક્રિયા કરીશ તો I will plus મૂળ ક્રિયાપદ. મારે કોઈ કામ કરવું પડે છે, I have to plus મૂળ ક્રિયાપદ. મારે કોઈ કામ કરવું પડ્યું ભૂતકાળમાં I Had to મૂળ રૂપ. મારે કોઈ કામ કરવું પડ્યું. જો મારે રમવું પડે છે, I have to play. મારે રમવું પડ્યું, મારે ત્યાં જવું પડ્યું, મારે રોકાવું પડ્યું, માં હેડ આવે. મારે જવું પડ્યું, I had to go. મારે આવવું પડ્યું, I had to come come મારે રોકાવું પડ્યું, I had to stay. મારે બોલવું પડ્યું, I had to speak. મારે રમવું પડ્યું, I had to play. મારે ગાડી ચલાવવી પડી, I had to drive a car. મારે ચા પીવી પડી, I had to drink tea. મારે ગીત ગાવું પડ્યું, I had to sing a song. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો છે, બીમાર હોવા છતાં પણ. મારે અંગ્રેજી બોલવું પડ્યું, I had to speak English. મારે લખવું પડ્યું, I had to write. મારે ખાવું પડ્યું, I had to eat. મારે વિચારવું પડ્યું, I had to think. મારે મદદ કરવી પડી, I had to help. આમાં મારે કોઈ કામ કરવું પડે છે, મારે કોઈ કામ કરવું પડ્યું.